જય માતાજી, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આજનો વિડીયો છે આપણે ટોપરાના લાડવા ઉપર, એટલે કે વિડીયો તો તમે જોઈ લીધું, બ્લોગમાં જોડાઈ રહેજો, તમને બધા કટ બતાવશું. કટ લઈ લઈએ, બાકીના બધા કટ રસ્તાના લેવા બધા પડશે, રોધવાના પડશે ને એવું બધું. ટોપરાના લાડવા આપણે કોઈ દાડો બનાવેલા નહીં. લાડવા બનાવવા મોહનથાળ કહેવાય?
લાડવા લાડવા.
લાડવા.
લાડુ.
નહીં બેઠા હોય તો બરાબર, જમાના પ્રમાણે હવ હવ ત્યારે બેઠા હોય. ઓ માડો કઈ ગયા?
કોઈના ઘેર ખોટી વેટ કરાવવાની.
બરોબર બળુબા.
પેલા હરીને બતાવવાનો લાવતો બતાવવાનો. આમ તેમ તે બધું બરોબર જ હોય છે. એટલે સોયલો લાય ટેકરા પર લાવી.
મોસો ખાલી ભૂખેડો છો ને એના પરથી તમારી આળો દેખાય છે.
બરોબર.
મો ઉપાડો તા.
હે? ના ના, વાય વાય કહું, ફૂમતાઈને કહું છું કે તમે મોસો ભૂખેડો છો ને એના પરથી આળો દેખાય તમારી.
મેં આટલેથી ઉપાડે, મેં ઉપાડ્યો મેં. ઊંઝે ઊંઝે ખાતા હોય ટોપરું તારે.
આ ગયડામાં તો એવું જ હોય આમ તો.
જાગશે ને એટલે કે તમે ઊંઘાડશે.
અને
સમજાઈ દાદ.
ના,
અમે ઊંઝા નહીં,
તમે
જગાડી રાખશે.
અમે ઊંઝા નહીં દાડા
ઊંઘ્યા એ દાડે તમે
જા.
તમે એમ નહીં, ના અમે ઊંઝા તમે ગમે એટલા મને ધધેડ છે પછી અમે નહીં જાગ.
જાગ ના, એ દાડે જાગશી રે.
આ બધા છોકરા જ હોય. માં કે અત્યારે રમવા નહીં આવતો જો કે.
બનાવવાનું આયોજન આપણે વૈકણ જ રાખવાનું ને.
મોતીચૂર જેવા બની.
ચી રીતનો કાઢો પહેલો બોલું, ચી રીતનો હાલું?
હે,
ડાયરેક્ટ ડાયરેક્ટ સીધી સીધી વાત કરવાની.
વસ્તુ લાવવાની હું હું હે ટોપરું પડ્યું.
જોજો પેલો હંપુ જોજો.
ટોપરું, ખોડ, ઘી, એલાયચી,
એ તો એ ના કે મન ખબર જાણે કે મન જોણકા લીધો હોય ને તો મને ખબર છે કે વસ્તુ શું જોવે, બરાબર?
દૂધનો પાવડર.
તો હરુપાના હરુપાના કટ લઈએ, કોઈ મજા આવતી નહીં.
ચેન્જ કરીને જોઈ દો.
શરૂઆત કરી હે
હું કહું
કારણ કે મેચ વાતને મેચિંગ નહીં થતું.
પાત્ર ચેન્જ કરી દો.
ખેગાજીને ને હરીજીને રાખો.
બોલો, ચેન્જ કરી જોજો એકદમ ના. પાત્ર ચેન્જ કરી દો.
હા,
હરિયાન રાખ્યો તો
ખેગાજીને ને હરીજીને રાખો. જો તમારે ઓ હરીજી, હરીજી, હરીબા, હું આટલો કટ નાખું ને તમારા દાખલા તરીકે મફુજી હોય કણ આવે, આ તમે તૈયારી કરતા હોય એટલે મફુજી કે શું બનાવો છો?
હા બોલો. હા
આ તો મફુજી ટોપરાના લાડવા બનાવે છે. એટલે પેલી ઇમ્પ્રેશન ટોપરાના લાડવા બનાવે કે કેમ બનાવો છો? આ મોમાન મોનતા છે, ખાલી એટલું મોઢા બોલી દેવાનું કે મોમાન મોનતા છે, બરાબર. મોમાની મોનતા કીધી એટલે તમારે તમારે ખેગાજી બેન ચીડે વાતો આવશે, કારણ કે હું મોમાન કે હરીજી તમારે જૂઠું બોલવું હતું તો બીજું બોલવું હતું, મોમાન મોનતા બોલી ગયા છો, હવે આપણે મોમાન મોનતા કરવી પડે.
અરે ખેગાજી, તમે
તું ચો ચિંતા છે જો મફુ.
ના ના ખેગાજી, તમે સમજ્યા ના.
હા
મેં બીજું કોઈ બોનું કાઢ્યું હોત ને તો આર્યા તરત સાસી લ્યોત અને ખાવા માંડો તો એકણ ઊભા ઊભા ખાવા માંડો, બરાબર?
સાચી. હા, અને બીજાને હા બોલાવો
અને બીજા સત્તર જણ બોલાવત, અનો આલોત. અને મોનતાનું કીધું એટલે કોઈ પ્રસાદ ડાયરેક્ટ ખાઈ નાખે.
એટલે ખેગારજી કે એ પણ હજી મોનતા તો કરવું પડશે. મોનતાની ચિંતા નહીં, આપણે ધૂપ આલી દે મોમન, ધૂપ આલીને આપણે ખાઈ જા, પછી જો પ્રસાદ એકવી છે આપણે એવી રીતના.
હા હા
ધૂપ તમે આલી કહો મોમાન હોય હોમાં હોમાં પગલે ધૂપ આલી દે, એની ચિંતા ના કરો.
હમ બરાબર.
જૂઠું બોલ્યા છે ને, કારણ કે એની બે ઓળું હચવાઈ જાય.
મોમન નોમ વચ્ચે પડ્યું છે ને આપણે, એટલે મોમન નોમનું ધૂપ કરી નાખશે,
હા હા હા, એવી રીતના.
મંદિરે જવાનું રાખ્યું?
ચિંતા ના કરો. હા,
હા, મંદિરે જવાનું રાખ્યું.
હા હોય
એટલે મફુજી છોકરા લઈને આવી ને એટલે પછી અમારે ના છૂટકે જવું તો પડે જ મંદિરે મોનતા કરવા.
તો એનો રસ્તાનો કટ હતો વાઘુબાનો, ફૂમતોનો, મકુ કાકાનો, બધા કટ પટી ગયા છે. હળંગ કટ લઈ લીધા તો તો કટ લેવાનો હતો, પણ ઘડી ઘડી કોઈ આપવું ના પડે એટલે વચમાં કટ એનો નાખી દે ટોપરા કાપનું, ટોપરા પાકનો. હજી કહો છોકરા કે ઘેર નહીં, છોકરાના કટે લેવાના છે. હા એવું અમુક થોડી ચા પી લાવો બે મિનિટ ખાલી.
હાલ તડકાના બધા ગરમ બેસી રહી છે છોકરા બધા ઘેર રહી.
કોણ
ઊંઝ્યા હશી.
તો ચા પાણી કરી લીધા. હવે કટલીએ પેલી બાજુ ટોપરાના લાડુ બના ટોપરાના લાડવા બનાવવાના છે.
નામ યાદ નહીં રહેતું ને, નામ યાદ નહીં રહેતું.
હા, નમી યાદ નહીં રહેતું ને એટલે તો જેટલી તૈયારીઓ થઈ છે આપણે જોઈ લઈએ. તૈયારીઓ તો કોઈ નથી હોય, પણ હવે તૈયારીઓ કરવી પડશે. બધું હરીભાઈ ચોઈ ગયા?
રીલ બનાવી છે પેલી વાઘુબાને
હા, હરીભાઈ જોઈ ગયા ફૂમતારજી?
હાલ બતાવ્યો તો ચલી મસ્ત તમને ના આવત, બૂમ લઈને આવ્યો તો ભક્કો બળું.
કેમેરા મોટો લાગે.
કરણસિંહ બતાવજો.
આવી.
કરણસિંહ નો ફૂલ સપોર્ટ છે. આજની સ્ટોરી ઈ એને જાલી છે.
હે
શું કે
તને કીધું.
એ તો ઓલરેડી ગરમ થઈ ગયું.
ડાયરેક્ટ એમને
પપ્પા
સાચી છે, કમ્પ્લીટ છે.
ટોપરું છે એ ટોપરું કોકરા પડી.
એમ વગર કીધે એમ ખોટું કે આવું પાછું પમીરો આવવાનો હતો તો એમ કદી પહેલથી કહી દેવું સારું.
હે તનો કાઢા
કેવું કરે?
દૂધનો પાવડર
ઈ નાખવાનું.
જો પહેલા
તમે કારીગર તો આમ બગાડતા ના પાછા.
કેટલી મિનિટ સુધી આજુ કરે છે આજુ પ્રોસેસ કે?
જો એ તો હું શું કોઈ ઉભો જ છું.
જો જો ના કર, એમ
હું ઉભો જ છું. પેલા જીમો ટોપરું મિક્સ નહીં
હરીવાનો છોકરો આવી રહ્યો.
દેવાનું, ફેરવી દેવાનું, એમ
સડાવવાનું,
શેકવાનું.
હા
જો વિડિયો બનાવવાનો તો હાવ બગડશે તો ચાલશે.
ના કમ્પ્લીટ જ થાય નહીં બગડે.
આ ફોન લે ખાવું છે.
તું તારો કેમેરા પાછળ રહેજે.
બગડે તો તમે બગડે છે ને તો.
હા
હા, બગાડવાનું છે એવું વિચારી.
એ તો વિડીયો તો વસ્તુ હારી જ થાય આપણે.
તમે ફોન પેલું મકા જતા રહો ઘડી વાર.
તમે બારું બારો અમે
પડ્યું ના રાખતા. હરી આ હોણસી પડી ખાલી પડ્યું અંદર ના રાખતા.
એ તો ચિંતા
ચાલુ ચાલુ જ રાખો.
મારે શીખવું બનાવું એટલો.
એટલે આનો કટ પડી જાય ને એટલે પછી બીજો કટ પાડે એટલે પછી આગળ
આમ દૂધ ગરમ કરો જોડે કર દો મને સગડી.
હા તો દૂધ ગરમ કરી દે સાઈડમાં, તું તાર વતાઈ જાય.
એમ તો તું આય ને બનાવવા.
નવરો છે તો આયો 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 બની
બળુબા હેડો
લેડો ચાલુ થઈ ગયું.
મરી ગયો તો તારે.
જો જીતો પડ્યું છે આપણે ઢગલો.
હવે અળંગ લેવું
હેડો ચાલુ કરો.
કટાલજો મસ્ત સારો.
એ ટોપરું ના ખાય કે રાધે બોલવાનું લોસા વાળે. સાચું કહું ચોટી જાય.
એ ભાઈ અવાજ બંધ કરજો કટ વગરના. વાપર્યો કટ વગરના માણસો અવાજ બંધ કરજો.
અંકુ શું કરે છે?
બંધ કર કે.
હા શું કરે છે?
દૂધ ગરમ.
એ ખેગારજી, પેલું દૂધ ગરમ કરવા મેલ્યું તમે?
હા
જો વસ્તુ તો બનાવી તો હારી જ બનાવી છે બરાબર, હારી બનાતો કમ્પ્લીટ છે ને?
ભાઈ ફેવર ફેવર જ કરો.
પાવર ના કર.
ફટાફટ કેળા.
આ રીતે.
જો એક બીજો કટાલ દે પછી ઘડીક રહી.
ગેસ હળગાવો.
ખોડ નાખો ખોડ.
તો બધું કમ્પ્લીટ થઈ ગયું છે, લાડવા બનાવવાની તૈયારી જ છે, પણ હજી તો રાબડા જેવું છે. હાવ કોરું થાય તાણી લાડવા કરવાના.
શીરા જેવું લાગે.
હાલ તો શીરા જેવું લાગે છે.
નાખો નાખો.
મને લાગે આખો ઘોણ ના બગાડ્યો હોય એની.
ખોડ તો ઘણી થાય.
ટોપરાનો શીરો થઈ ગયો.
ખબર નહીં કે ચા બને.
આગળ ત્રણ ચાર સપટી આવી ગઈ છે હો.
બસ બસ.
મને એવું લાગે હવે બસ.
આપણે બોલ્યા એટલે વાર્તા પૂરી હોય.
ટોપરું નાશ પડ્યું લે.
અનુભવ બોલો અનુભવ.
શું થઈ જાય?
હા હવે ગદગદવા માંડ્યો છે જોઈ.
હવે એની મેકાઈ.
થોડો રકે બેન પીવાય.
ચેક કરવું ગળપણ લાવો ચેક કરી લી.
નહીં કરવું છે.
ના વાંધો નહીં.
પેલી ખોડ ડાલજી.
ગેસ વધારતો
ગેસ વધારો ફટાફટ બાળી નાખો.
બહુ ઉતાવળામાં નહીં ફાવે તને.
આ રીતે જ ને.
હમ.
અરે હાથથી હું નહીં દેખો.
બરાબર છે.
નહીં, એ ચમચી બરોબર.
હાથી ભાઈ સોટી જા હાથમાં.
હા, પચાસ ટકા સોટી જાય. એ નહીં રાખવાનું.
ચાણી નાખી ને હેરો યાર.
પણ હું એમ કહું કે ચમચી પણ થાળી ઓમ નમાય.
ગમે ત્યારે નાસી રહે ચિંતા. અરે નમા ના પાડી ભાઈ કરણસિંહ.
હા, એ કારીગર છે પાછા.
બરાબર છે, જે થાય.
હા હા, તમે કારીગર છો.
મેં નહીં આવડતું ભાઈ, બેઠો બેઠો પંચાયત કરે જશે. જે આવડે છે ને બનાવજે શાંતિથી.
હમણાં જેટલી સ્ટોરીઓ આવશે ને તો બેના ઉપર જ આવશે.
બરાબર.
હા, તે આઈ એમ રેડી.
પેલા બેન તો હાલ એટલા કટામાં જ ઘાલી દીધા. તમે કીધું હારા કટા લેજો.
કશો વાંધો નહીં, આપણે તૈયાર જ વડા.
એ એક વખત આપણે ખેગારજીનો હરિભાનું એસબી ઓફિશિયલ પાટણ ચેનલનો એક વિડીયો બનાવ્યું હતું. લાકડાનું કોક હતું.
લાકડાનું હતું લે.
બરાબરનો ઝઘડો બતાવ્યો.
પેલો વિડીયો લાકડાનો હતો.
આ બે પાત્ર એટલાથી ઉપડ્યા હતો.
મિલિયનમાં ગયું હતું.
મિલિયનમાં વિડીયો જતું રહ્યું.
એ વખતે ભાઉભાન દશુભા
જૂનું વિડીયો મને ટાઇટલ યાદ નહીં.
હા, એટલે ભાઉભાન દશુભા વચ્ચે થયો ઝઘડો.
હા, ભાઉભાન દસુભા વચ્ચે થયો ઝઘડો એવું કોઈક ટાઇટલ હતું. એ વખતે વિડીયો બનાવ્યો હતો, બે પાત્ર હાઇલાઇટ કર્યો હતો. એના પછી તો હરિભાનું પાત્ર, ખેગારજીનું પાત્ર હાઇલાઇટ જ છે, પણ આપણે વધારે હાઇલાઇટ કરી દીધું.
લો આવી ગયો.
એમ કે કેવું લાગે, મજા આવે.
બોલો.
નહીં આવડતો હવે નહીં આવડતો.
ઓય. આવી ગયો ભાઈ.
નહીં કહેતો.
હવાનું લઈ.
આજે બીજો જોતો હોય ને એમ તો એવું જ લાગે, પણ મેં અમે એમ વધારે મજા જોયું ખબર હે? નહીં.
હરિભા કાઢવાનું હમો.
આમાં
આ શું વાત કરે છે?
હા, કેટલી વાર થાય આમકું કાઢવાની કે
આપણે પંદર આપણે
હાલો, હાલ આપણા ઘેર
એટલાથી કટ લેવો અમારે. આવું નહીં રાખ્યું.
ની વાત થાય.
તાર ફાસ્ટ
એવું નહીં, મોનતાનું છે, ટોપરાના લાડવા બનાવવાના છે ને બાબરા મોહન મોનતા છે.
એના ટોળો
એટલે ખેગાર મોમાની મોનતા કે એટલે તું સમજજે. પતિ કરી ઇમ્પ્રેશન શા માટે કે મોમાના આપણે કર્યા નહીં યાર.
હમ
એટલે ઇમ્પ્રેશન આવી એટલે વાઘુજી ના કઈ બોન કરી, એટલે વાઘુજી જતા રહ્યા કે કશો હતો નહીં, મોનતા હોય તો વાંધો નહીં. પછી કોમનું કે ના રહ્યા વાઘુજી તમને કોમનું કહે કે અમને ચોક કોમ લાવો. ભાઈ અમારે તો કોમ નહીં, પણ હાલ ભૂપેજી જોડે કોમ છે કે હું એ એમ કોઈક ઈટો ઉપડાવવાની હતી તે કહેતા હતા, બરાબર? એને કોઈક ઈટો ઉપડાવવાની હતી એટલે ભૂપતજી કોક કહેતા હતા. એટલે તમે એક કામ કરો, ભૂપતજી જોડે જતા રહો, તમને કોમ મળી રહે તરત. કારણ કે એ મજૂર એ મજૂર ગોતતા હતા, બરાબર?
ઈટો ઉપડાવવાની હતી, મજૂર ગોતતા હતા એમ કે તો ચાલશે. હા, મજૂર ગોતતા હતા.
એટલે પેણા છોકરા ભૂપત લાઈન ભરાવતો છે ઈટો.
હવે રે શેઠો રે.
એટલે વાઘુજીને જતા રહે મોનતા કહી દે.
આ બધા હવા દો હશે અરે અરે હવા દો હશે બધા. અરે તને હવા દે જ હોય, હરીને હવા દે.
એ લેકી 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 બેસજે પેલા કર્ણની જગ્યાએ જા.
કોણ?
કર્ણની જગ્યાએ બેસ તું.
હા, તે હું તો બે હોય આમ શું છે,
વેરવા બધું.
હું તો વિડીયો માં ઊંધું નાખો તમને.
હા, લાઈન પલોટમાં ઈટો પડી ને એ ઈટો સેટિંગ કરાવશે આપણે ઈટો ગોઠે.
તો બધા છોકરા બધા ભેગા કર્યા,
આ છોકરો તો આરે ઘણા ખરા હોય છે, બધું ગરમ છે બધા. હાલ નહીં, હાલ નાહી જાય ને વચમાં કીધું કટ આવે એટલે સીધા બોલે નીકળ જ લઈ જઈએ.
બોલાવી લો બધાને. હવે રમવા જતા રહી લે. ખરે નાહી દે પાવડર હવે.
નહીં નાખો.
એટલે તું શાંતિ રાખ લે બળા છે, મારા લોહીનો તરસ્યો થયો છે યાર.
અલા પણ બલ્લો કાઠું કાઠું થઈ ગયું, નાખતો નહીં.
અલે ના થાય પણ બરાબર છે, જે થાય જે થાય એમ થવા દે.
નાઈ થયું કાઢવું હજી કોઈ.
હા બધા
લાડવા
એ પછી પીળો કલર નાખવો હોય તો ટોપરા પાક થઈ જાય.
ખાવાનું. હા, એ રે
તો હળદર વાળો બનાવીને
કેસર કેસર હા,
ઓરેન્જ પડ્યો મારા જોડે કલર. આવો જ કલર આવે ને લાડવા માર્યો કાયદેસર. બરાબર, કશો વાંધો નહીં.
ના, જે કરવો હોય કલર થાય.
વ્હાઈટ જ આવે.
કલર કરવો હોય કલર.
કલર જેવો કરવો હોય ને એવો થાય.
તું બનાવે એટલે હારો જ કલર હોય. હા તો બરાબર આ કલર.
એમ નહીં, કલર જેવો કરવો હોય ને એવો થાય.
આ વિડીયો સોજીન શીરા જેવું લાગે એટલે તો.
હવે વસ્તુ બતાવીએ ને.
લાડવા બન્યા છે સોટા છે એટલે કમ્પ્લીટ થઈ
આ લાડુ
હા.
સિલ્વર સિલ્વર લાયા?
ના, સિલ્વર નહીં લાવે, ટોપરું પડ્યું છે સોટાડવાનું.
એ તાસ લાવે ભાવ, તાસ
તાસ લાવો કે આવે સિલ્વર.
પેલા લાડવા પર ખસખસી.
આ હવે પડ્યો છે લે.
પેલા લાડવા પર ખસખસી આવે.
અભિક
સાઠ રૂપિયા સિલ્વર આવે.
તાકાત નહીં. જીગર જોવો, જીગર.
એ પેલું જી લાવડો.
એ આવી તાસ
ખખડાય કા કરે.
આ જીનો જીવડો આયો ને હાલે તો કઈ નહીં.
હવે આ વાઘોન ફૂમતાઈ બે એકણ છે એટલે ઉપાડતા હોય ને ફૂમતાઈ આ ભૂપતને કોમનું કે ભૂપત કે વાઘુજી, ભૂપત તો થોડો હારો લઈએ. વાઘુજી હવે આ છોકરા બધા આજ રજા હતી, ઘેર હતો તો ભાઈ છોકરા તમને કહો.
થોડું સારું કોમ તો
ભલા મેં તમે શીખર ચોથી શીખર પ્રસાદનું લઈને આયા હતા, બધા છોકરા જતા રહ્યા.
ટોપરું લગાવવાનું.
ત્યાં લાડવાનું ચોથી લાયા હતા, છોકરા બધા જતા રહ્યા.
ચિંતા ના કર, પડ્યું જેમ થાતું એ થાય પછી.
એવું તો મીડિયમ સાલમ.
ટોપરું પડ્યું બિયાતા નહીં.
તો એ ટોપરું નહીં,
આ પડ્યું મિલ્ક મિક્સમાં કરી દે, પાવડરનું કોટિંગ થઈ જાય.
બે થાળી ઉપર વણસી.
ના, હવે નેના જ કરજે, નેના જ કરજે, નેના જ કરજે.
બગાડતો ના.
હવે મેં ગાડો કર્યો, મને ખબર પડી કે આ વાર થાય એવું છે. એ માફ ના કરે.
નહીં બાપુ, નહીં માપના જ છે.
ગુલાબ જામુન.
તો ભૂપત જ આવે, પેલા બે ના આવે. ટોપિક એટલા જ હશે ને તને. એ પેલામાંથી દડો બેટ લાવજે, એક દડો બેટ લાવજે ખાલી.
નંબર પાંચ.
દેશી દેશી આમ ટપ્પા વળે, આમ આમ નહીં કરતા પેલું કેચ કરે. ખાલી બેકગ્રાઉન્ડ પાછળ રમવાનું જ છે. વાઘા, તો ટોપિકમાં અમે થોડા હરિયત હતા એટલે ફેરફાર કર્યો છે, કારણ કે તમે ગોડા નથી. હવે આટલા આવો ને, એ આટલા આવો ને, છોકરા બેકગ્રાઉન્ડમાં હશે, બેકગ્રાઉન્ડમાં છોકરા હશે. તો આ બે જણને લાડવા કર્યા, મને નહીં લાગતું કે એને મોમાની મોનતા માટે કર્યા હોય, કારણ કે મોમાની મોનતા માટે કર્યા હોય તો બધાથી તૈયાર લાવી, ઘેર ના બનાવે.
માતર કદાચ કોઈ તારે ઘેર બનાવે,
ઘેર બનાવી, માતર ઘેર બનાવે કદાચ.
લાડવા ના બનાવે.
પણ લાડવાનું આપણે ખાવા દીધું નહીં અને એને બોનું કાઢ્યું છે, લાડવા હોય એને ખાવા બનાવેલા.
બોલ્યા છે યાર.
તો તો વાઘુજી આપણે એને ખાવા ના દેવે હેડો, એટલે ફૂમતે હેડવાનું કરે ને, એટલે વાઘો જીતા છોકરો અમિતા કે ના ફૂમતે લાડવા આપણે ખાવા નહીં કે એને ખાવા દે? હોય આપણે તો ના ખબર, પણ અહીંયા નહીં ખાવા દે.
ભલે આપણે તો ના ખબર, અહીંયા
એટલે શું કરજો? એટલે જીધા છોકરા બોલાવશે, સીધું તારે કહેવાનું, એ હોભળો મારી વાત, તો બધા લાડવા ખાવાના છે ને? કે હો હોય. એટલે છોકરાને કહેવાનું, જો હરિભાઈ ઘેર જો, હરિભાઈ ઘેર જો, મોમન મોનતા કરવા જવાની છે ને, મોમન મોનતા કરવા જવાની છે, એકણ બધાને લાડવા મળશે, હરિભાઈ કણ આજે તમને કીધું, બધાને બોલાયા. એટલે છોકરાને મેળ લેવાનું, ચેડી ચેડે તમારે જવાનું, બરાબર? ના, ભૂપત જોડે આપણે કટ કેન્સલ કર્યો. પછી ટ્રેક્ટરમાં બધાને ભરશી, તમને ભરશી, એટલે જે એક એક માણસ હોમો મળશે ને
એરિયનની ડેકી પડે છે દડો, એરિયનની ડેકી.
એટલે મોમન મોનતા છે હોય એને કહેવાનું તમારે બધું.
રમવાનું.
હા હા
હા, વેચી લો અડધા અડધા, હેડો.
બરાબર છે, લે આવજો.
જય તો બોલાવો મામાની.
બોલો બાબરા મામાની.
તો આટલા આપણો વિડીયો પૂરો થાય છે. વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને એસબી ઓફિશિયલ પાટણ ચેનલને
સબસ્ક્રાઇબ કરજો.